તમે પ્રોપર પરમિશન માંગી લો, તમને મંજૂરી મળશે તો તમે જ્યાં બેસવું હોય બેસી.
પણ એમ નહીં, પણ ક્યાંની કોની પરમિશન માંગુ?
શેમાં?
આ રેકડી વાળાને ચાલુ કરવા માટે કોની પરમિશન માંગુ?
રેકડીયું ચાલુ ન થાય.
અરે સાહેબ, પુણામાં 15 વર્ષથી ચાલુ છે. આ સાહેબ તો 2.5 વર્ષ હાટુ આવીને વયા જાય છે. સાહેબ, 2.5 વર્ષમાં બદલી કરાવીને વયા જાય. સોરી, હાલો, ભૂલ થઈ.
સરકારી કામ એટલે અમારું કામ ડિસ્ટર્બ જ થાય છે ને.
હવે હું નહીં, સોરી સોરી.
તો સરકારી કામ
એઝ એ
સર, એ શું
ડિસ્ટર્બ થાય છે.
કોર્પોરેટર આપણું કામ
બોલ્યા ખબર? તમારા જેવા. સર, અમને એમ કહી દે કે તમારા જેવા. સર, અમારા જેવા એટલે?
તમારે મંજૂર ધરણા કરવા હોય તો મંજૂરી માંગી લો.
સર, હું ઈ જ કુટુંબની છું.
અમને એ નથી ખબર કે સાહેબ રજૂઆત નહીં સાંભળે, નહીંતર મંજૂરી લીધેલી હોય, અહીંયાની મંજૂરી હોય જ નહીં.
જે કુટુંબ અહીંયા છે ને, એક વ્યક્તિ મોટું છે ને, જે કુટુંબ અહીંયા હેડ છે,
પહેલી વસ્તુ
તમે મંજૂરી માંગી લો.
રાજ કરે છે, ઈ જ કુટુંબની છું.
કે કોર્પોરેશનમાં અમારે ધરણા કરવાની મંજૂરી હોય જ
તમે મંજૂરી માંગી લો.
તો સર, મને લેટર તો લખવા દ્યો.
નહીં. કોર્પોરેશન
તમારે વિરોધ કરવો હોય ભાઈ, આવેદન આપવું હોય તો આપી દો.
હું ના નથી પાડતી.
ઈ સાહેબ કેને કરવાનો હોય? જ્યારે રોડ ઉપર કોઈ કરવું હોય ને તો અહીંયાના ટ્રસ્ટી કહેવાય.
તમે અહીંયા સરકારી કામકાજ ડિસ્ટર્બ કરો છો ભાઈ, ખાલી કરો.
ના ના,
હાલો,
અરે ક્યાં ડિસ્ટર્બ?
આ એટલી વાર
હાયરી સર, તમે ભણેલા ગણેલા થઈને આવું કરો.
તમારે મંજૂરી માંગવી હોય, લેટર કરવો હોય
ચેમ્બરમાં બેસવાનો અધિકાર છે અમને, અમે લોકો મળીને બેસી શકીએ.
આ તો અંદર મળી લો, એને મળવું હોય તો.
અરે એને જો અમારી વાત એને નથી માનવી તો એની મરજી છે, પણ અમારો અધિકાર એ છે કે અમે એને ના માને તો અમે અહીંયા બેસી.
હા, એ તો તમારે રજૂઆત કરવી હોય તો અમે કરાવી દઈએ.
ના, એવું જરૂરી નથી સાહેબ, ખાલી રજૂઆત જ.
ના સર, રજૂઆત નહીં સર, એને શું
અમારી રજૂઆત ના
ધરણા તમે ખોટા કરો, મંજૂરી નથી માંગી.
કીધું સર? તમે એને છે ને કોઈને અંદર ન થવા દીધા. એ કેવું બોલ્યા સાંભળો.
કોર્પોરેશનમાં બેસીને ધરણા કરવાની મંજૂરી ના હોય.
ઈ કે એક કામ કરો, આ જામનગરને ગામડું જાહેર કરી દો.
કોર્પોરેશનમાં
ઈ કે તમારા જેવા લોકો અહીંયા પડ્યા, તમારા જેવા.
મંજૂરી કઈ રીતના?
હવે અમારા જેવા, અમે માડમુ છી સર, માડમુ માડમુ છે કે જી સર?
લઈ લઈ લો, લઈ લો.
અમે કાંઈ અમે ગરીબ માણસોને મદદ નહીં
એના પણ કરે છે.
તમારે આવેદન આપવું હોય તો અપાવી દઈએ.
મીડિયાવાળા પાછળ ગયો, ઉપર જ રહેજો ભાઈ, મીડિયાવાળા પાછળ રહ્યો, ઉપર
મીડિયાવાળા તમે
ધરણા કરવાની
રહેજો ભાઈ, તમને ઉપર
સર, હું પાછી અહીં આવીશ.
તો મંજૂરી માંગી લો.
આવ્યો એટલે
સર, હું પાછી અહીં આવીશ સર.
ધરણા કરવાની, ધરણા કરવાની મંજૂરી માંગી લો.
તો એ તો કરું છું, કોની પાસે મંજૂરી માંગુ?
અત્યારે નહીં, અહીંયા નહીં, મંજૂરી માંગી લેજો, કરવા દે.
છે એ પૂજે મોટા પર તારે શું જોવાનું?
પણ કોની પાસે મંજૂરી માંગુ કોની પાસે માંગુ? મને નથી ખબર પડતી.
તમે લેટર કરી દેજો.
અરે વાત તો લ્યો, તમે મને છે ને મારે સર હજી કાંઈ નહીં સારે બતાવી નાખું.
મંજૂરી
આ કાંઈ નીકળતા ઈ પેલા કે કમિશનરને કાગળ લખો, પછી મને કે ચાવડા સાહેબને કાગળ લખો. આ પાછી આવી ગયા સાહેબ તમે.
મારે ગાડી બેસે,
આની પેલા ખોટી રીતે મારી યારે ઓલું કરીને મને તમે બધા હેરાન કરી. સર, it is true or false?
પાછળ બેસાડી
Sir, આ ટ્રુ કે આ સાચું છે, ખોટું છે? સર, હું કઈ ગુનેગાર નથી, તમે મને આમાં બેહાડો છો.
આ વચ્ચે બેસી જવાનું બસ.
સાહેબ, આ નું કીધું ને વરી છોડશો તો વરી હું અહીં આવીશ.
હા, પણ એ અમે આપી દઈશું, તમે આ બેસી જાઓ. પોલીસે જતા રહો,
આ કમિશનર સાહેબને તો હું તો કહું કાલ ને
તમે લેતા આવો ને.
હિટલર છે, હિટલર, આ હિટલર છે, હિટલર.
બેસી જાઓ. એક
એને ઓલી પોસ્ટની જગ્યા રાખી છે. કમિશનરને કે તો વેચીને એને ખાશે હિટલર શાહી તું શરમ વેચી નાખે છે. ઈ જગ્યાઓમાં રસ લેવો છે. ગરીબ માણસો આટલું થઈને મને પકડાવે છે. શરમ નથી આવતી.
Jamnagar મહાનગરપાલિકામાં ઘણી જગ્યાએ રેકડીઓ બંધ કરાવે છે, જે ટ્રાફિકને નડતરરૂપ છે. હું માનું છું કે ઘણી એવી જગ્યા છે કે જે ટ્રાફિકને નડતરરૂપ છે, ત્યાં બંધ કરવી જરૂરી છે. પણ આ જે રેકડીઓ હું કહું છું ને, જે તળાવની પાળે આરટીઓ ઓફિસ પાસે સાઈડમાં ઊભી રહી છે 10 રેકડી, અને જે લાલ બંગલા પાસે કોર્ટમાં ખૂણામાં 5-7 જણા ઊભા રહી છે, જે લોકો ખાલી બપોરે 12 વાગે એનું વાહન લઈને આવે છે નાનકડું અમથું, અને 12-1 વાગે ચાલુ કરે અને રાતે 12 વાગે તો એ લોકો વયા જાય છે માલ સામાન વેચીને. હવે ખબર નહીં કોના ફોનથી ને કોના કહેવાથી ખાલી આટલી જગ્યાએ જ આ આરટીઓ ઓફિસ પાસેની 10 રેકડીઓ બંધ કરી અને લાલ બંગલા પાસેની 5 રેકડીઓ બંધ કરી. હવે અમે સાહેબને બે હાથ જોડીને રિક્વેસ્ટ કરી કે આ લોકોના ઘરમાં દવા ચાલુ છે, ખાવાના પૈસા નથી, આજે રોજનું રોજ કમાઈને ખાતા હોય એને રોજે રોજ ઘરમાં દેવા પડે દહીં દૂધ છાશના, આ પૈસા ક્યાંથી કાઢે? આજ 10-10 દિવસથી ધંધા બંધ છે, પણ સાહેબને કરોડોના પ્રોજેક્ટમાં રસ છે. મને કે તો એક કામ કરો, એ કે રેકડિયું તો ઊભી જ નહીં રહે, એ કે તો એ કે હું ગામડું જાહેર કરી દઉં. કીધું તો કાંઈ વાંધો નહીં, ગામડું જાહેર કરી દો. એ કે હું ગામડું જાહેર કરી દઉં જામનગરને. રેકડીઓમાં ગરીબ માણસોને હેલ્પ કરવાનું કીધું તો કે હું ગામડું જાહેર કરી દઉં, એ કે તમે મને સિટી નથી બનાવવા દેતા. અરે તમે 125 કરોડનું રિવરફ્રન્ટ લઈ આવ્યા તો ગામડું જાહેર કરવું હોય તો આ 25 કરોડની ગ્રાન્ટ એ પાછી મોકલી દો. મારી તો આપણે રિવરફ્રન્ટની જરૂર નથી. અને આ ખૂણે ખાચરે કાયદેસર કોકે નામ જોગ માણસ, હું જાણું છું, કોઈના નામ નથી બોલતી, પણ આવી રીતે અધિકારીઓને ડરાવી ધમકાવી અને આ 15 રેકડિયું 20 રેકડિયું બંધ કરાવડાવે એ વ્યાજબી યોગ્ય નથી. સાહેબને દર વખતે એમ થાય છે કે રચના રોજ કાંઈક ને કાંઈક આવું લઈને આવીને ઊભી રહી. ના ભાઈ, આ તો પબ્લિકના પ્રશ્ન રોજના હજારો પ્રશ્ન હોય છે. હજારો પ્રશ્નમાંથી 5 પ્રશ્ન મારી પાસે આવે છે, સાહેબ પાસે રજૂઆત કરવા આવું છું. સાહેબ પાસેથી એક વાર પોઝિટિવ રીતે ગઈ નથી કે સાહેબે હા પાડી હોય. ઘણી જગ્યાએ અમે કઈ છીએ, ઘણી જગ્યાની બંધ કરી છે, અમે ના નથી પાડતા.
અત્યારે સાહેબને રજૂઆત કરી તો સાહેબ દ્વારા
સાહેબે ના પાડી દીધી કે રેકડી ઊભી નહીં રહી. અમે બસ અમે ગાંધી ચિંધ્યા માર્ગે અહીંયા બેઠા છીએ, અમે બેઠા છીએ. અમારે 2 દી, 3 દી, 4 દી, 15 દી, જ્યાં સુધી અમારી રેકડીઓ ચાલુ ના થાય ત્યાં સુધી બેઠા છીએ. અમારા બાપ દાદાઓએ ધરણા કર્યા છે, ઘેલુભાઈ માડમે ધરણા કર્યા છે ગરીબ માણસો માટે. તો રચના માડમ અત્યારે રચના નંદાણીયા છે, પણ રચના માડમ એ છે, આ ધરણા ઉપર બેઠી છે ગરીબ માણસો માટે, ઘરે નથી જવાનું થતું. અને આ Jamnagar મહાનગરપાલિકા કમિશનર સાહેબની ઓફિસ છે, પણ આ જગ્યા પબ્લિકને છે, અહીંથી અમને એને ઉઠાડવાનો રાઈટ નથી, એમને પણ નથી અને પોલીસને પણ નથી. એ ખાસ કહી દઈ છે. હવે કોઈ ન્યુસન્સ નથી ફેલાવાના, અમે શાંતિથી બેસવાના છીએ બધાય.